હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો આજે અમારા ગામ એટલે કે ખંડોસણ ગામે ખોડિયાર માતાજીનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. જો કે આજે બીજો દિવસ, કાલે વળઘોડું હતું. આખા ગામની અંદર નગર યાત્રા હતી ખોડિયાર માતાજીની અને આજે બીજા દિવસે જો ગામનો સમૂહ જમણવાર. તો જો આપણે છીએ હાલ મંદિરે, તો હજી મંદિરની અંદર મૂર્તિ મૂકવાનો ટાઈમ હજી થયો નહીં. લગભગ 1:15 કે પધરામણી થશે મૂર્તિની. અત્યારે હાલ જો મહાયજ્ઞ થઈ રહ્યો આ બાજુ, એક બાજુ ભોજનશાળા પણ, એ પણ તમને બતાવું. તો પહેલાં યજ્ઞનો તમને દર્શન કરાવું ને પછી આપણે જઈએ ભોજન કક્ષ બાજુ. તો જો આ ગામના જમણવારમાં જે આ જગ્યાએ ભાત સિસ્ટમ, આખા ગામનો ભાત અહીંયાથી ભરવાય. જો આ કાઉન્ટર ઉપરથી. જય ગુરુ મહારાજ. ભાત આલવા બેઠા હો. જો સમગ્ર ગામનું ભાત અહીંયાથી ભરાય. જેને ભાત લેવું હોય ને આ કાઉન્ટર ઉપર આવે. આખા ગામનું ભાત અહીંયા ભરાય. જો, જય બાબા. તો જો આ બધા વડીલો ભેગા થઈને બેઠા લીમડાને સોય નેચે. એક બાજુ ગામ જમા અને એક બાજુ ગામના વડવાઓ બધા મીઠા લીમડાની સોયે બેઠા. જો એક બાજુ સંતો આયા જો ગામના જમણવારમાં. તો આમાં આપણા સંતોનો જમણવાર કરાવી દઈએ એક બાજુ, કારણ કે એ આપણી લાઈનમાં ના બે, એમની લાઈન આખી જુદી હોય, તો એમનો પણ ભોજન સમારંભ આપી દઈએ. લેડો લેડો, આટલા બે જ હોય, તમને જો અનુકૂળ આવે. બેહો બેહો. હા, લાવો. પ્રસાદી ચાલુ કરી. તો જો સમગ્ર ગોમનો જમણવાર, તો વર્ષમાં લગભગ 3થી 4 વખત અમારું ગોમ જમા, એક જ જાજમ એક જ મોડવાને છે. વિસનગર તાલુકામાં નહીં પણ મહેસાણા જિલ્લામાં પહેલો નંબર હશે અમારા ગામનો, કે જે વર્ષમાં 4થી 5 વખત એક મોડવાને છે અમારું ગામ ખાય. બીજું કોઈ ગોમ ખાતું હોય વર્ષમાં 4-5 વખત આખું ગોમ ભાગોળતો હોય તો કમેન્ટ કરજો. આમાં લકડ પીવો.
આશીષ. ખુરશી તો ચોથી લાવું, આમાં આટલામાં ચોય નહીં. ખુરશી આટલામાં ચોય, આ પાણી જગ રહ્યું એના ઉપર બેહી દો. ના તૂટો, કશું ના થાય, બેહી દો. સરપંચને આમાં સાસ વેચી રહ્યા છો. ઠંડી ઠંડી સાસ.